વર્તમાન સમયમાં એવું કોઈ ક્ષેત્ર નથી કે જેમાં મહિલાઓનું યોગદાન ન હોય. મહિલાઓ પુરુષ સમોવડી થઈ દરેક ક્ષેત્રમાં આગળ વધી પોતાનું યોગદાન આપી રહી છે. ત્યારે પોલીસ વિભાગમાં આગામી લોકરક્ષક દળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની તૈયારી કરતી કચ્છની યુવતીઓ માટે એક અનોખા સેમિનાર મિશન ખાખીનું આયોજન ભુજ ખાતે કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પોલીસ ભરતીની તૈયારી કરતી કચ્છની દીકરીઓ માટે આ મિશન શરૂ કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યમાં બેટી બચાવો બેટી પઢાઓ સહિતની વિવિધ યોજનાઓ અમલી છે, ત્યારે યુવતીઓને સતત વિભાગો તરફથી પ્રોત્સાહન મળતું રહે છે. આવા જ પહેલના ભાગરૂપે કચ્છ કલેક્ટર તથા પોલીસ વડાના માર્ગદર્શન તથા ઉપસ્થિતિમાં મિશન ખાખી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કચ્છભરમાંથી આવેલી યુવતીઓએ ભાગ લઈ ખાખીમાં પોતાનું શૌર્ય દેખાડવાની તત્પરતા દર્શાવી માર્ગદર્શન મેળવ્યું હતું. યુવતીઓએ પોતાનો ભાવ પ્રગટ કરતા જણાવ્યું હતું કે મિશન ખાખીમાં મળેલું માર્ગદર્શન તેમના માટે ઉપયોગી સાબિત થશે. તો જે વિભાગ દ્વારા આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું તેમના દ્વારા યુવતીઓને સતત માર્ગદર્શન મળતું રહે તેવા પ્રયત્નો ચાલુ રાખવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી.
અ, મારું નામ જગવાણી દીક્ષિતા છે. મારું અ, રહેવાનું મમેમરા તાલુકામાં છે, માંડવી તાલુકામાં. હું ભુજમાં જ રહું છું હમણાં ફિલહાલ તૈયારી કરવા માટે અને પીએસઆઈની પ્રિપેરેશન કરું છું. અ, આજે કચ્છ જિલ્લામાં અ, આયોજન કરવામાં આવેલું છે મહિલા અ, મિશન ખાખીનું, જે બાળ વિકાસ અધિકારી આપ- અ, અવનીબેન દ્વારા કરવામાં આવ્યું છે. અમારા અ, મ- મહિલા કોલેજમાં આયોજન થયેલું છે, જે એ એસપી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો એના દ્વારા અમને ઘણું જ્ઞાન મળ્યું કે કેવી રીતે પ્રિપરેશન કરવાનું, કેવી રીતે ગ્રાઉન્ડ ક્લિયર કરવાનું. અમને ઘણું બધું, અમને રેન્ક, કઈ કઈ રેન્ક આવે, કઈ કઈ કેડર આવે, એ બધા એ બધા વિશે અમને જણાવવામાં આવ્યું છે. આપણા D Y S P sir, S P Parth Chovatia sir બી અહીંયા હાજર હતા, એસપી સર બી હાજર હતા. એના દ્વારા અમને ઘણું જ જ્ઞાન અ, મેળવવામાં આવ્યું છે. રનિંગ કેવી રીતે ક્લિયર કરવી, ડાયટ કેવી રીતે ફોલો કરવું, એ બધું જ અમને જ્ઞાન આપવામાં આવ્યું છે. અ, ને આપણા ન- માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બે હજાર પંદર બે હજાર પંદરથી એનું મિશન છે કે બ- બા- બે- બેટી બચાવો બેટી પઢાઓ, આ તો એ એના અંતર્ગત આવા કચ્છ જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું કે કચ્છની છોકરીઓ છે જે આગળ વધે. જે કહેવાય છે ને કે કચ્છ એટલે કે અ, રણનો વિસ્તાર, જે રણના વિસ્તારની અંદર જે રણના વિસ્તારમાંથી કે છોકરીઓ જે છે જે એવી કે ઘણી બધી આમ આગળ વધી અને ગામનું, દેશનું નામ રોશન કરી શકે છે.
મારું નામ નીરુ મોળી. મિશન ખાખી સેમિનારમાં કોન્સ્ટેબલથી લઈને પીએસઆઈ સુધીની તમામ માહિતી અમને આપવામાં આવેલ છે તથા ફિઝિકલ ટ્રેનિંગની, લેખિત પરીક્ષાની માહિતી અહીંયા આપવામાં આવેલ છે અને તે માહિતી તમામ બહેનોને ખૂબ ઉપયોગી નીવડે તથા અગાઉ આગળ પણ કંઈ પણ વિશેષ જરૂર હોય તો તેમને માર્ગદર્શન આપવાની વાત કરેલ છે. Thank you.
નમસ્કાર, મારું નામ અવની રાવલ છે. જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે હું મારી ફરજ બજાવું છું. બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત આપણા કચ્છ જિલ્લામાં વિવિધ નવતર કાર્યક્રમો થતા હોય છે. માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ અને માનનીય એસપી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આપણે આજે મિશન ખાખી કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે જે પોલીસ વિભાગની જે હમણાં ભરતી થનાર છે, એમાં જે દીકરીઓને માર્ગદર્શન જોઈતું હોય તો એક જ સ્થળેથી ફિઝિકલ ટેસ્ટ માટેનું અને લેખિત પરીક્ષા કેવી રીતે આપવી એનું માર્ગદર્શન મળી રહે એના માટે આપણે એક આ કાર્યક્રમનું સેમિનારનું આયોજન કર્યું છે. આખા જિલ્લામાંથી આ દીકરીઓ આજે આપણે ઉપસ્થિત રહી છે. અંદાજિત ત્રણસોથી સાડી ત્રણસો દીકરીઓ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે. શી ટીમનો પણ ખૂબ સારો આપણને સહયોગ મળ્યો છે અને ખાસ કરીને મુક્ત જીવન સ્વામી બાપા કોલેજ છે, એમના તરફથી પણ આપણને હોલ ફાળવવામાં આવે છે. બધાનો ખૂબ ખૂબ આભાર. દીકરીઓને એ સંદેશ છે કે ખાસ કરીને જ્યારે આપણે પરીક્ષા નજીક આવતી હોય છે ત્યારે આપણે ખૂબ વધારે પડતી માનસિક તાણ આપણે અનુભવતા હોઈએ છીએ અને થોડું ઘણું આપણને નાસીપાસ થતા હોય છે. તો મારી આપને એક એટલી જ વિનંતી છે કે ગમે એ પરિસ્થિતિ હોય, ક્યારે પણ નાસીપાસ થવું નહીં અને હારવું નહીં. આપની તૈયારી આપ શરૂ રાખો, સફળતા જરૂર મળશે.
અ, મારું નામ પૂજા રાબડિયા છે. હું માંડવી તાલુકાના એક નાના એવા ગામથી આવું છું અને આજે મહિલા કોચ મહિલા કોલેજ ખાતે અ, મિશન ખાખી કરીને અ, પોલીસની ભરતી જે આવનારી છે હમણાં જ, તો એના માટે કરીને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એનામાં અમને ગા- પૂરું ગાઈડન્સ આપવામાં આવ્યું હતું કે ફિઝિકલ કઈ રીતે અ, તમારે ક્લિયર કરવાનું અને તથા રિટર્નની રિટર્ન રિટર્ન માટેની તૈયારી કઈ રીતે કરવાની તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અ, મારું એટલું જ કહેવું છે કે અત્યારે તો અ, આ જે આવનારી હમણાં જે ભ- ભરતી છે એના પછી બે હજાર પચીસમાં પણ અ, પાછી ભરતી આવ- અ, આવવાની છે. તો મારું બસ કચ્છની દીકરીઓને એટલું જ કહેવું છે કે જેવી અ, જેને કહેવાય ને કે અ, જેવું તમને ખબર પડે કે આ રીતે નોટિફિકેશન આવી છે, તમે પણ તૈયારીમાં લાગી જાઓ.
મારું નામ દિયા ઢોલરિયા છે. હું રાજકોટની રહેવાસી છું અને હું ભુજ ખાતે અત્યારે પીએસઆઈની તૈયારી કરવા આવી છું. હાલ અમને અહીંયા ભુજ ખાતે એક મિશન ખાખી માટેનો અ, કાર્યક્રમ યોજાયો છે અ, મહિલા કોલેજમાં. ત્યાં અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. અહીંયા હાલ એસપી સાહેબ, ડીવાય એસપી સાહેબ, પીએસઆઈ, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ બધાના નેતૃત્વ હેઠળ અમે અમને માર્ગદર્શન મળવામાં આવ્યું છે, જેના થ્રુ અમને ખબર પડી કે પીએસઆઈની અમારે આગળ જતાં કઈ રીતના તૈયારી કરવી અને હવે અમને આગળ જતાં કઈ રીતના તકલીફ જે અમને પડતી હતી એમાંથી અમે આગળ કઈ રીતના જઈ શકીએ, એના માટેનું અમને ઘણું ખરું માર્ગદર્શન મળ્યું છે અને હવે અમને સક્સેસ મળવામાં થોડી ઘણી હેલ્પ મળી ગઈ છે, જેનાથી અમને સક્સેસ સારી રીતના થઈ શકશે.